નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, ગુજરાત હાઇકોર્ટમાં બમ્પર ભરતીની જાહેરાત કરવામાં આવી છે, એના વિશેની માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. મિત્રો, HNGU study point YouTube channel દ્વારા તમને ભરતીની આવી તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે HNGU Study point YouTube ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો આ વીડિયો. તો તમે જોઈ શકો છો, ગુજરાત હાઇકોર્ટમાં બમ્પર ભરતીની જાહેરાત. ગુજરાત સરકાર દ્વારા જે છે એ મદદનીશ સ્ટાફની ચાર હજાર ચારસો છવ્વીસ જગ્યા ઉપર જે છે એ ભરતીની જાહેરાત કરી નાખવામાં આવી છે. ગુજરાત હાઇકોર્ટ સહાયક ભરતી બે હજાર પચીસ. તે મદદનીશ સ્ટાફની જે છે એ ગુજરાત હાઇકોર્ટની અંદર મદદનીશ સ્ટાફની ચાર હજાર ચારસો છવ્વીસ જગ્યા ઉપર જે છે એ ભરતી કરવામાં આવનાર છે. આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું કે ભરતી જે છે એ ક્યારે આવશે. તો તમે જોઈ શકો છો, એના રિલેટેડ આ ન્યૂઝ છે એ ગુજરાતમાં નવી એકસો એકત્રીસ ન્યાયાધીશની જગ્યા ભરવા મંજૂરી, મદદનીશ સ્ટાફની નવી ચાર હજાર ચારસો છવ્વીસ જગ્યાઓ. તો જે છે એ ગુજરાત હાઇકોર્ટની અંદર જે છે એ મદદનીશ સ્ટાફની ચાર હજાર ચારસો છવ્વીસ જગ્યાઓ છે એના પર ભરતી કરવામાં આવશે. સાથે સાથે ગુજરાત રાજ્યની અંદર ન્યાયાધીશની કુલ એકસો એકત્રીસ નવી જગ્યાઓ જે છે એ ભરવામાં આવશે. જે આ મદદનીશ સ્ટાફ છે એનું કામ છે કે ગુજરાત હાઇકોર્ટની અંદર જે પણ પેન્ડિંગ કેસો અત્યારે છે એને જે છે એ ઝડપથી નિકાલ લાવવામાં મદદ કરવી. તમે અહીંયા જોઈ શકો છો, એના રિલેટેડ આપણે ડિટેલની અંદર આ જે છે એ તમામ ઇન્ફોર્મેશન જે છે એ આપેલી છે. અને એના વિશે ગુજરાત હાઇકોર્ટની અંદર જે છે એ તાલુકા અને જિલ્લાની અદાલતો માટે જે છે એ ગુજરાત બજેટની અંદર એક હજાર ઓગણીસ પોઈન્ટ એકવીસ કરોડની જે છે એ ફાળવણી કરવામાં આવી હતી. ન્યાયિક કાર્યવાહી ચલાવવા માટે ન્યાયાધીશો તથા મદદનીશ સ્ટાફની આવશ્યકતા રહેલી છે. સરકાર દ્વારા ન્યાયતંત્રની જરૂરિયાત મુજબ હાઈકોર્ટના સૂચવ્યા મુજબ ન્યાયાધીશની જગ્યા ભરવા માટે મંજૂરી આપવામાં આવી છે. એટલે કે ગુજરાત સરકાર દ્વારા ગુજરાત હાઇકોર્ટ દ્વારા જે પ્રમાણે સૂચના આપવામાં આવી હતી એ પ્રમાણે ન્યાયાધીશની જગ્યા ભરવા માટે જે છે એ મંજૂરી આપી દેવામાં આવી છે. અને દરેક કેડરના કુલ એકસો એકત્રીસ ન્યાયાધીશોની જગ્યા ભરવા માટે સૈદ્ધાંતિક મંજૂરી આપવામાં આવેલ છે. તો ન્યાયાધીશની કેટલી એકસો એકત્રીસ જગ્યાઓ જે છે એ ગુજરાતની અંદર ભરવામાં આવશે. સાથે સાથે ન્યાયિક કાર્યવાહી ચલાવવા માટે મદદનીશ સ્ટાફની ચાર હજાર ચારસો છવ્વીસ નવીન જગ્યાઓ ઊભી કરવામાં આવેલ છે. રાજ્ય સરકારની પ્રજાને ન્યાય આપવા માટેની પ્રતિબદ્ધતા માટે રાજ્યના ક્રમશ મુખ્યમંત્રી અને ભૂપેન્દ્રભાઈ પટેલ અને નાણામંત્રી કનુભાઈ દેસાઈને અભિનંદન પાઠવું છું. તો જે છે એ મદદનીશ સ્ટાફની ભરતી જે છે અત્યાર સુધી એકે વાર કરવામાં આવેલી નથી. જે છે એ ગુજરાત હાઇકોર્ટની અંદર આ એકદમ નવી જે છે એ ભરતી બહાર પાડવામાં આવશે. ચાર હજાર ચારસો છવ્વીસ જગ્યાઓ માટે નવી જગ્યાઓ ઊભી કરવામાં આવશે અને એની જે છે એ ભરતી કરવામાં આવશે. જે મદદનીશ સ્ટાફ છે એનું કામ છે કે જે ન્યાયિક કાર્યવાહીઓ એને સરખી રીતે ચલાવવામાં આવે. તો તમે જોઈ શકો છો, મદદનીશ સ્ટાફની કેટલી ચાર હજાર ચારસો છવ્વીસ જગ્યાઓ પર ગુજરાત હાઇકોર્ટની અંદર ભરતી કરવામાં આવશે. આ ભરતી ક્યારે કરવામાં આવશે એના રિલેટેડ કોઈ પણ ઇન્ફોર્મેશન આ ન્યૂઝપેપરની અંદર આપવામાં આવેલી નથી, પરંતુ અહીંયા બજેટની અંદર જાહેરાત કરવામાં આવી છે, તો ટૂંક સમયની અંદર આ ભરતી જે છે એ આવી શકે છે. તો મિત્રો, આ હતો આજનો આ વીડિયો જેની અંદર આપણે ગુજરાત હાઇકોર્ટની અંદર મદદનીશ સ્ટાફની ચાર હજાર ચારસો છવ્વીસ જગ્યાઓની જે ભરતી કરવામાં આવનાર છે એના વિશે માહિતી મેળવી છે. Thank you thank you so much for watching.